ઓપી જ લે ઘરમાં તો કા બાર ઓપીન બાર આય.
વાહ.
તાર કાકા પતંગ બતંગ લઈ આલે કે નહીં લઈ આલે?
નહીં લઈ આલ્યા જી.
મને ખાસા બધા લઈ આલે, પણ આ દોરડી પટવા આવી જો. તને તાર કાકા કે દોરડી લઈ આલે.
લઈ આવતા નહીં, કેટલું કીધું તોય નહીં લઈ આવતા.
પણ મને પતંગ લઈ આલે પણ દોરડી નહીં લઈ આલી.
મને તો પતંગ નહીં લઈ આલે, દોરી નહીં લઈ આલી.
તે યાનું તાર કાકા કે હજી ઉતરાયણ મહિનો વાર છે, તારી યાન લે તાર કાકા પાસે. આજ તો તાર કાકા નહીં ગયા કે મને પતંગ લઈ આવો ને કારો જ નો રો આજ હું ના લઈ લે તાર કાકા પાસે.
લેવડા તા કાકા વાની આવો.
તાર કાકો તારા પૂરો કાઢે તો શું કરું છું?
પૂરો કાપું છું.
હવે કે.
એમાં હાલે.
પતંગ લઈ આલો.
ઓ લેવો.
પતંગ.
એને કયું લેવો?
પતંગ.
અત્યારે
બધો પતંગ લઈ આલો, મને તો લઈ આવતા જ નહીં. એ આરોટું છું.
કોઈ પતંગ લાવે તો આ ગોમ પેલા તહેવાર આવી જાય.
હા, હું તો આરોટવાનું જો તાન લઈ આલો મેં કહો.
કોમ કરવાનું કર.
નહીં, પતંગ લઈ આલો.
તું લાવે પતંગ લે.
પતંગ મારે ઘેર પડે પણ દોરી નહીં.
તો એનું કોઈ લઈ આવ્યું છે? એ ફોનના પતંગ કોઈ લાવ્યું?
ઈ પતંગ લઈ આલ્યા છું.
તો એમ કરો કે મેન્યુ લાવો, અમે બનેલ મસ્ત પતંગ હાથે બને ચગાવ.
ના.
તમારો કઈ જોવો ના પડે. પપ્પા, તાર કાકાને પતંગ નહીં લઈ આવે એટલે બોનો બનાવું બધો.
પણ લઈ આવતા નહીં, લઈ આલો પતંગ.
એ લઈ આલો, પાછી મહિનો પાછો ઉતરવાનું નહીં.
તે બધા
બધા ચગાવું છું.
ગોમ પેલા તહેવાર આવી જાય બસ ચગાવું. તો ફોનના પરે તા પર્યા અથવા પા વેચી માર્યા ફોનના પર.
હવે પતંગ તો પાય પણ દોરી નહીં.
દોરી ગેસી તો મળે પતંગ તે.
આ કિના કાકા નહીં.
કિના કાકાની.
એ કિરણે પેલા ગોમ પેલા તહેવાર આવી જાય, જે તહેવાર આવે ને કે પેલા લાવી દીધું ને મહિના પહેલા વેપાર કરવા.
તે તાની તે ઈવન વેપાર કરવા લાવું છું.
એને ખબર નહીં પડતી. હા, જઈએ.
લ્યો.
પૂરો ગેસ નાખીએ પેલા એ નાખીએ. એ તું એ જા લે, તને બે પતંગ લઈ આલે.
કાકા નાખી ના લેડો લઈ આલો પતંગ.
નાખીને બીજો તો નાખીને કે ઉતાવળમાં?
હા. ના, ઈ કન જોતા હતો.
તો બરોબર. હેડો, વધના જવા ના ચાલો અત્યારે.
ના.
હેરાન કરો ખોટા.
પેલો બધા કાપવાનું છે અમારે.
ઉત્તરાયણ આવી જાય છે, અમે પતંગ લાયા છીએ. પતંગ લાયા, ઘરાક આવી એટલી જ વાત જોઈ રહ્યો છે એમ. આ છોકરો, હા, અરે છોકરો છે ને, આ પતંગ જોઈને જ ખુશ થઈ જાય કે કિરણ કાકો પતંગ તો હારામાં જ લાયા છે. એટલે પડી છો જોઈશે, તારા પર તો કમાણી કરવાની છે એમ. શું પોસવાળા પતંગ કે હું 10 એટલે હાથ તો હાલશી કે તોય બે ફાયદો થાય એવા છે. એટલા પતંગ છે આપા પણ થક્કે થક્કા. હા, બરોબર છે. બે વાદે મોય ઘરાક આવી એટલી જ વાત જોઈ રહ્યો છે એમ. રેડી છે પતંગ તો કમ્પ્લીટ. જો ઘરાકોને થોડું લાગુ છે કે ના પતંગ લાયા છે એવું, ના વળી બીજા વખત આવું નહીં.
આ ને કાલે ઉતરાયણની મહિનો માં પહેલા પહેલા લઈને આવ્યા મને.
તે પતંગ તો લઈ આવો, પણ બધા સગાવું છું ને મને એકલા નહીં કરે.
એ બધા સગા બધો ફોન ના પડે એમ.
તે અમાર પોણા પર પણ દોડી નહીં.
બધો ગેસ લાગી જાય કે બધા દોર્યો.
હું પૈસા લેજો. આજ તો પતંગ લઈ આવજો અમને.
ઓહો, અમે હા ભાઈ, આવો આવો. પછી ભૂલા પડ્યા.
આવું નાટક ઉતરો પહેલા બે મહિના આવે ઉતરણની.
તમારે 2 મહિના વાર છે. છોકરો તો આ દિવાળી પહેલા તો સગાવ છોકરો હતો. તમારે 2 મહિના વાર હોય
પહેલા પહેલા ના લાવી મેલા અમારે હેરાન કરી નહીં આવીને.
તો એરો તો કર્યું તાર છોકરો હશે.
પૈસા ઘરમાં રાખો કે લારી નહીં કરવાનું, બીજા ગામમાં ઘેર નહીં રાખવાના.
ઘેરે રાખવા પડે કે અમારો છોકરો આવે તો નેહાકો નાખી દો, પણ ધંધો જ ના ઉપડે.
હવે ધંધો જોખમ બકાઈ બકાઈ પૈસા કમાવે છે.
એવા પતંગ લઈ આવવાના, આવા પતંગ લઈ આવજો, આવા આવા લેવાના.
કોમ કર, આ પતંગ છે ને અરે રવા દે.
કેમ?
અરે તો ના ડોહો માટેના છે.
પણ
અત્યારે કાકો ને રે માટેના જ પતંગ, આ તારા કોમના નહીં.
આ તો આવા લેવાના જ છું મારે.
ફોન કરજે ભત્રીજા.
હું કમ્પ્લીટ પતંગ જો તઈ.
અલે આ
એટલે તમે ના શકે કે અમારા કોમ ના થતો.
રાજે, ઓવા રાજે, એ તો પછી વન આલે છે, તું રાજે.
હું તો આ કોમ નથી. આવા લેવાના છે, આવા નહીં લેવા મારે, આવા નહીં લેવા
જો ઓ ભાઈ, હું તને સમજાવું, તારે છે ને આ પતંગ જોવું જોવું.
એમ છે ને મને એમ જાઓ છોકરાના ફોલાવો,
હા,
માર તો આડે જ પતંગ લેવાના
છોકરા ફોલાવો
અલ્યા
છે.
વેપાર તમે કરો બધો.
એવા નહીં લેવા મારે પતંગ.
રે મેં રોજ કરીએ.
મેં દે રે, અમે તને સમજાય તો સમજ.
આ લેજો, અમે તો પતંગ એવા નહીં લઈએ.
તમે કિરણભાઈ આવો નાટક કરી મેલે છોકરા પહેલા અહીં મહિનો 2 મહિના વાર છે. તમે
કેટલા લેવાના પેલા એ વાત કરજો તમે.
બધા આલો બધા.
તમે જવા દો.
જોઈ લ્યો.
બે પીસ ચાલશે ને
હું બે બે ઉતરાણ કરો, બધા જોશે અમાર.
તો એ મહિનો વાર એટલા કોઈ બધા ફાલ નાખ્યો.
ના ભાઈ, લઈ લે બધા.
ના પાડીએ.
લિયાલ કે પણ છોકરાને હુલ્યા તું આમ કરી રહ્યો છે
અને યાર આમ લઈને આવી યાર પરથી કરે એ કરો કિલો પતંગ આલ દો તો તાનો વધાવ કરો મારે ઉભા કિલોનો.
તાણ. હા, એટલે કિલો તાર હેડ. અલ્યા તું છે સદીમાં જીવસ લે, તું ઘેડો વાળી વાતો કરશે, કિલોમાં છે મળતા હે?
કિલો ના હોય
એ અમે પોતો કિલો લાવે પતંગ.
અલ્યા પતંગ તો થક્કોમાં હોય, થક્કા કે
અરે ચક્કો આમ તાન
તે બધા. આ થક્કો આલી દેજો, જો જે થતો એ આલી દે.
એવું છે.
હા, બધા આલી દે.
હારડો.
કેટલા થયો તારે જોજો.
શું કરો આ બધાનો ભાવ કરી દેજો.
હા, બધા કરી દે બા.
જો બધા તો અમારે હાલ થોડા છે, બીજા માલ આવે ને એટલે આપશું, પણ હાલ છે ને હા એ તો લઈ
ના, આરે પતંગ તમે લઈ જાઉં, તમારે એના
આ
જજો પેલા
હાલત કોઈ નહીં.
બધા લઈ લો એટલે
તે બધા લઈ લે.
એવું છે ને.
વારે ઘરે આપવું ના પડે હોય એમ ભાવ કરી દો બધાનો.
હા,
અરે બધાનો વાત સાચી છે, હાલ થોડા રવા દે. બરાબર આરે છે ને, આરે ડોહોના છે, એટલે અરે તું પછી લઈ જજે.
એટલે મારા ટકા ચાલતી મેં બધું મેકી જ દો. ના વાર ઘરે આપવું ના પડે તને પછી હાલ મેલી દો ને મારા બધો ભાવ થઈ જાય કઈ પણ ભાવ લે પકડો લે.
એ વાત સાચી છે, પણ તું અરે પછી લઈ જજે. હા એ તો બરાબર છે. જો બધા તો તું ના ખરીદી કે 300 ના લઈ જા.
હા
300 ના બધા નહીં આવું.
ના ઓલી આવતા હા એ પતંગ મેકી દે, ડોહો માટે ના છે.
કેટલા તાર? પણ
હા મેકી દે આપણને યાર ઉપર બજારમાં.
એ રહેવા દે. આ છોકરાને લઈ જાઓ, લે.
આ બધા ને?
બધાને આ છોકરાને હાલ આલું છું, લે પકડ તું.
આવા
બરોબર છે ને?
પણ એમાં ભર્યો કે બધાની કિંમત કરે આપા?
હા.
બધા.
ભર્યો છે નહીં?
હાર લે.
કાકા, બધા લઈ લેજો, એક ના મિલતા.
પેલો કહેજો બધાની કિંમત.
જો, આરે છે 1500 ના છે, 1500 રૂપિયા લીધે બધા લેવા હોય તો.
મોટા યાર, પોચ પોચ વાળા પતંગ ને 1500 રૂપિયા કહેતો એ.
તાર કાકો કંજૂસ ને તમે બે બે કંજૂસ લે. લેવા તો લે, નકર આવા દે.
પકડો.
ઓહો હો.
ચલો.
આ તો મારો વકરો થઈ ગયો લે. ઓહો, પૈસા તો ખાસી આવી ગયા છે.
ઉપાયો લઈ ભોય ના પડે, ફાટી દો બધા.
અલ્યા, તારી પેલો પતંગ એકલા આલ્યા તા, ખાટલો શું લઈ જવાનો? આજે ઉભા રહો લ્યા.
કેમાં બધા ભાવ કરે?
અલે ના લ્યા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બસ.
પાછું તમારે પૈસા ઓછા પડે.
અલ્યા, પૈસા ઓછા નહીં, તમે તો પતંગનો ભાવ કર્યો, કોઈ ખાટલાનો થોડો ભાવ કર્યો તો.
અમુક બધા ભાવ કર્યો.
લઈ લે એ લઈ લે છોકરો.
લે લે, પતંગ ઉઘાડી લે. એ પેલા કેવું પડે કે?
તાણ આ શું વળી? લાવો મારો પાછો.
અમુક આમાં ફાયદો પડે એમાં.
પાછા પાછા અમારે ભરાવાના છે.
લઈ જાવ ને લેવા.